પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર અશોકસિંહનું ટ્રેક્ટર વેચાઈ પણ જશે. સારા ટ્રેક્ટર આવે છે, જવાબદારીવાળા, અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની ડિટેલ બધી માહિતી આપી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કોઈ માહિતી છૂટી ના જાય. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક ચારસો ચોત્રીસ. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘરાવ છે અને બે હજાર અને બારના મોડલનું ટ્રેક્ટર, આખું કંપની કલરમાં, company fitting engine, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, વન ઓનર, આખું ઘરઘરાવ ટ્રેક્ટર. ફાઇનલ કિંમત એક લાખ પિચોતેર હજાર રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર નહીં થાય અને ટાયર એંસી ટકા જેવા નવા છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહ નામ, એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.